આ મરચાં હું મરચાંના ભજીયા બનાવવા માટે લાવી હતી, પણ સવારે લંચ માટે કંઈ પણ શાકભાજી નહીં હતું ઘરમાં, ફક્ત આ મરચાં જ હતા. તો થયું કે દાળ ભાત અને ભરેલા મરચાંનું શાક બનાવી લઉં. મરચાંને સારી રીતે ધોઈને આ રીતે વચ્ચેથી કટ મારીશું અને અંદર જે પણ બી હોય ને તે કાઢી લેવાના. આ મરચાં એકદમ મોરા હોય છે, એટલે તમે એની અંદરના બી નહીં કાઢો ને તો પણ ચાલે. તો મરચાંમાં સ્ટફ કરવાનો હવે મસાલો બનાવશું. એના માટે પેનમાં એક વાડકી જેટલો ચણાનો લોટ લઈને એને રોસ્ટ કરીશું. તેલ કે ઘી કશાનો યુઝ નથી કરવાનો, એમ જ રોસ્ટ કરીશું. જેમ જેમ ચણાનો લોટ રોસ્ટ થશે ને તેમ એક સરસ સુગંધ આવશે. સ્લો ફ્લેમ પર એને રોસ્ટ કરીશું. તો તમે જોઈ શકો છો કે લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ પણ આવે છે. ચણાનો લોટ એકદમ ઠંડો થઈ જાય પછી એમાં બધા મસાલા કરીશું. તો સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, પિંચ જેટલો લાલ મરચાંનો પાવડર, લીલા મરચાંની પેસ્ટ. લાલ મરચાંનો પાવડર નહીં નાખવો હોય ને તો પણ ચાલે. સ્ટફ મરચાંમાં મોસ્ટલી લીલા મરચાંની પેસ્ટનો જ યુઝ વધારે થતો હોય છે. અને ગોળ એડ કરીશું. ફાઇનલી ચોપ કોથમીર એડ કરીશું. સ્ટફિંગમાં ગોળ એડ કર્યો છે તો સ્વાદને બેલેન્સ કરવા માટે લીંબુનો રસ એડ કરવાનો. હું કાચી કેરીને છીણીને એડ કરીશ. ઉનાળામાં લીંબુની જગ્યાએ કાચી કેરીનો યુઝ વધારે કરવો જોઈએ. આ રીતે તમે ભરેલા મરચાં એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમને મરચાં વધારે ટેસ્ટી લાગશે. ગોળની ઓપ્શનમાં ખાંડનો યુઝ પણ તમે કરી શકો. કેરીને મેં ગ્રેટરથી ગ્રેટ કરીને યુઝ કરી છે. તમે ચાહો તો ચોપરમાં બારીક ચોપ કરીને પણ એનો યુઝ કરી શકો. ભરેલા મરચાંનો ખાટો મીઠો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. થોડું તેલ એડ કરશું, એનાથી બાઇન્ડિંગ આવશે. બરાબર મિક્સ કરીને પછી આ સ્ટફિંગ મરચાંની અંદર ભરશું. મરચાંમાં સ્ટફિંગ દાબીને ભરશું. મરચાંમાં મસાલો સરખી રીતે સ્ટફ થયો હશે ને તો મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. મરચાં સ્ટફ કર્યા પછી પણ ઘણો બધો મસાલો બાકી રહ્યો છે, તો એનો આપણે પછીથી યુઝ કરશું.
તો આ રીતે મેં બધા જ મસાલા ભરીને રેડી કરી દીધા છે. હવે પેનમાં તેલ ગરમ થાય પછી જીરાનો વઘાર કરીશું, મરચાંને એડ કરીશું અને જરાવાર એને સોતે કરશું. અને પછી લીડ લગાવીને 2થી 3 મિનિટ માટે એને કૂક કરીશું, એટલે મરચાં થોડા સોફ્ટ થઈ જાય. ઉલટ પલટ કરીને ફરીથી 2થી 3 મિનિટ માટે કૂક કરીશું, એટલે બીજી બાજુ પણ એ થોડા સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે જે મસાલો એટલે કે સ્ટફિંગ વધેલું હતું ને તે ઉપરથી એડ કરીશું. કોઈને મરચાં નહીં ખાવા હોય અને ફક્ત મસાલો ખાવો હોય તો પણ દાળ ભાત સાથે ખાઈ શકાય. થોડું પાણી સ્પ્રિંકલ કરીને એને સોતે કરીશું. ભરેલા મરચાંનું શાક એકદમ રેડી છે. તો ગરમા ગરમ રોટલી કે ભાખરી સાથે આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આજે મેં રોટલા રોટલી કશું જ બનાવ્યું નથી, ફક્ત દાળ ભાત બનાવ્યા છે. તો ખાટી મીઠી ગુજરાતી દાળમાં ઘી એડ કરીને ભરેલા મરચાં સાથે દાળ ભાત ખાવાની એકદમ જ મજા પડી જાય. આવું સાદું જમવાનું ઘણીવાર ખાઈએ તો પેટ ભરાય પણ મન નહીં. દાળ ભાત અને ભરેલા મરચાંનું શાક ખાધું હોય ને તો ઊંઘ પણ એકદમ સરસ આવી જાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.